અને જે સંખ્યા છે જે જીરાના દાણાની, એ પણ આપણને વધારે જોવા મળે છે. એક સાથે બે બે માળ પણ લાગેલા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું SYPHON AGRI BIOTECH માંથી સોહિલ મેસવાણી અને આજે આપણે જે આ જીરાનો પ્લોટ છે, આ જીરાના પ્લોટમાં વિઝિટમાં છીએ. આપ જોઈ શકીએ કે જીરું છે એ એકદમ ટનાટન અને હાઈ ક્લાસ ઉભેલું છે. ક્યાંય આપણને સુકારો કે અન્ય પ્રશ્ન આમાં જોવા મળતો નથી. હવે મહત્વનો પ્રશ્ન એ છે કે અન્ય જીરા કરતા આ જીરાની અંદર આપણે ફ્લાવરિંગ જોઈએ તો સૌથી વધારે આપણને જોવા મળે છે અને જે સંખ્યા છે જે જીરાના દાણાની, એ પણ આપણને વધારે જોવા મળે છે. એક સાથે બે બે માળ પણ લાગેલા છે. તો આની અંદર આટલો ફેર શું કામ જોવા મળે? તો કે આ જીરાની અંદર આપણે SYPHON AGRI BIOTECH નું જે એક્સરે આવે છે તેના આપણે બે સ્પ્રે કરેલા છે. 1 ml તરીકે બે સ્પ્રે 20 દિવસના ગાળામાં કર્યા છે, જેના લીધે આપણને આ ફ્લાવરિંગ સારામાં સારું જોવા મળે છે. અને જોઈએ તો દાણો આપણો એકદમ ભરાવદાર પણ થશે. એનું કારણ છે કે આ એક્સરે છે એ ફાલ તો લગાડે છે, પણ સાથોસાથ દાણો ભરાવદાર કરવાનું પણ મહત્વનું કામ આપે છે. તો દરેક ખેડૂત મિત્રોને હું ભલામણ કરું છું કે જીરા હોય, ચણા હોય કે ધાણા હોય, તેની અંદર આ એક્સરેના બે સ્પ્રે કરવા જરૂરી છે. ધન્યવાદ.